સ્વર્ગનો ખોળો એટલે કે સાપુતારાને પણ કહેવામાં આવે છે અને તમે ઘણીવાર ત્યાં ફરવા પણ ગયા હશો, પણ તમને વિચાર આવ્યો હશે કે સાપુતારા નામ કેવી રીતે પડ્યું? તમને એવું પણ થયું હશે કે સર્પાકાર માર્ગોને કારણે તેનું નામ સાપુતારા પડ્યું છે, પણ ના ના, એવું નથી મિત્રો. સાપુતારા એટલે સાપોની નગરી. તમને જોઈને નવાઈ લાગશે, પણ ખરેખર ત્યાં મોટા પ્રમાણમાં સાપ જોવા મળતા હતા. લોકવાયકા મુજબ ત્યાં સાપોના ઉતારા થતા હતા, તેના પરથી અપરસ થઈને તેનું નામ સાપુતારા પડ્યું. ખરેખર અહીંયા એવું જ છે. જો તમે અહીંયા આગળ આવતા જતા હશો તો તમે પુષ્કળ પ્રમાણમાં ઝેરી તથા બિનઝેરી બંને સાપ જોયા હશે, પણ છેલ્લા દસેક વર્ષમાં અહીંયા કોન્ક્રીટના જંગલો હોવાને કારણે સાપોની સંખ્યા ઘટી ગઈ છે, પરંતુ કેટલીક ઋતુઓમાં તે પુષ્કળ પ્રમાણમાં જોવા પણ મળે છે. સર્પ દર્શનના કિસ્સા હવે નહિવત પ્રમાણમાં જોવા મળે છે. સાપુતારામાં આવેલ સર્પગંગા તળાવના કિનારે નાગેશ્વર મંદિર આવેલું છે, તેની બાજુમાં જ સાપનું મંદિર આવેલું છે. તો તમે જ્યારે પણ સાપુતારા જાઓ તો એકવાર અચૂકથી મુલાકાત લેજો. બસ આવી જ સતત માહિતી મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો.